નમસ્કાર, Chakravat News સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો સોમવારે રાત્રે અકોલા શહેરના ખાંડ પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળ આવતા ગૌરક્ષણ રોડના કીર્તિનગર વિસ્તારમાં એક ઘરમાં ચાલતા કૂટનખાનાનો પર્દાફાશ થયો. સ્થાનિક નાગરિકોની ફરિયાદ બાદ પોલીસને ગુપ્ત માહિતી મળી અને તે સ્થળે દરોડો પાડ્યો. ત્યારે પોલીસ અધિક્ષક અર્ચિત ચાંડકના માર્ગદર્શન અને ઇન્સ્પેક્ટર મનોજ કેદારેના નેતૃત્વમાં આ કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે નકલી ગ્રાહકો મોકલીને પુષ્ટિ કરી હતી અને પછી દરોડો પાડ્યો હતો. આ દરમિયાન પાંચ છોકરીઓ અને પાંચ યુવાનો શંકાસ્પદ સ્થિતિમાં મળી આવ્યા હતા. એક યુવક અને એક મહિલા વાંધાજનક સ્થિતિમાં ઝડપાયા હતા. બધાને કસ્ટડીમાં લઈ ખાંડ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા છે અને સઘન પૂછપરછ ચાલી રહી છે. ત્યારે માહિતી અનુસાર વોટ્સએપ પર ગ્રાહકોને છોકરીના ફોટા મોકલવામાં આવતા હતા અને તેમની પસંદગી મુજબ સોદો નક્કી કરવામાં આવતો હતો. છોકરીઓ પાસેથી બે થી પાંચ હજાર રૂપિયાની રકમ લીધા પછી મોકલવામાં આવતી હતી. ત્યારે પોલીસની ઝડપી કાર્યવાહીને કારણે વિસ્તારમાં ચાલી રહેલા આ અનૈતિક ધંધાનો પર્દાફાશ થયો છે. પશ્ચિમ રેલવેના મુંબઈ સેન્ટ્રલ ડિવિઝન દ્વારા ચર્ચગેટથી સુરત સુધીની ટ્રેનોમાં અનધિકૃત મુસાફરી અને મુસાફરોને હેરાન કરવાની ફરિયાદોને ગંભીરતાથી લઈને ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ત્યારે આઈજી આરપીએફ અજય સદાની અને senior divisional security commissioner Santosh Kumar Singh રાઠોડના નેતૃત્વમાં બનાવેલી ખાસ ટીમે બાર દિવસમાં સોળસો ને બત્રીસ અનઅધિકૃત મુસાફરોને પકડ્યા, જેમાં બસો ને અઠ્ઠાણું પુરુષો, એક સો કિન્નરો, આઠસો નેવ્યાસી વિકલાંગ કોચમાં અનધિકૃત મુસાફરો અને એંશી મહિલા કોચમાં મુસાફરી કરતા પુરુષોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સયાજીનગરી એક્સપ્રેસમાં બસો ચુમ્માલીસ અનધિકૃત મુસાફરો, એક લાખ બત્રીસ હજાર આઠસો પંચાવન રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. બે હજાર પચીસમાં આરપીએફ મુંબઈ સેન્ટ્રલે મુસાફરોની સુરક્ષા માટે ત્રણસો ને અઠ્યાવીસ ચોરોને પકડી જીઆરપીને સોંપ્યા. ત્યારે વીસ લાખ નવ હજાર સાતસો ને છ્યાસી રૂપિયાના દારૂ સાથે પાંચસો ને ત્રેસઠ દાણ ચોરીની ધરપકડ કરી અને એકસો ને એકાણું ઘરેથી ભાગેલા બાળકોને તેમના પરિવારો કે એનજીઓને સોંપ્યા. પશ્ચિમ રેલવે મુસાફરોની સલામતી અને સુવિધા માટે સતત પ્રયાસરત છે. જનતાને સતર્કતાનું જ્ઞાન આપનાર ગ્રામસેવક પૂરમાં ડૂબતા બચી ગયા. કાર પૂરમાં તણાઈ ગઈ, પણ ઉમેશ ધોદરે ઝાડ પકડીને લટકતા રહી ગયા. તો ચાર કલાકની બચાવ કામગીરી બાદ ગ્રામસેવક ઉમેશ ધોદરે કોલપલ્લી નાળાના પૂરમાં ફસાઈ ગયા. તેમનું વાહન પાણીના પ્રવાહમાં વહી ગયું, પરંતુ તેમણે ઝાડ પકડીને જીવ બચાવ્યો. જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ અને બચાવ ટીમે ચાર કલાકની કામગીરી બાદ તેમને સુરક્ષિત બચાવી લીધા. તો પ્રાથમિક તપાસ બાદ તેમને ઘરે મોકલવાયા. જિલ્લા કલેક્ટરે ભારે વરસાદમાં ગટરો અને પુલ પર વાહન ન ચલાવવા અપીલ કરી છે. મહારાષ્ટ્ર રાજ્યના રાયગઢના મહાડ ઔદ્યોગિક વિસ્તારમાં એક કેમિકલ યુનિટ પર પોલીસ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા સંયુક્ત કાર્યવાહીમાં લગભગ રૂપિયા અઠ્યાસી પોઈન્ટ બાણું કરોડનું કેટામાઇન જપ્ત કરવામાં આવ્યું છે. ગુપ્ત માહિતીના આધારે મહાડ એમઆઈડીસીમાં સ્થિત એક બંધ કંપનીના પરિસરમાં ચાલી રહેલી ગેરકાયદેસર રાસાયણિક પ્રક્રિયા સામે કાર્યવાહી કરવામાં આવી હતી. સ્થળ પરથી કુલ ચોત્રીસ કિલો કેટામાઇન પાવડર અને તેર કિલો પ્રવાહી કેટામાઇન જપ્ત કરવામાં આવ્યું હતું. તો પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે આ યુનિટનો ઉપયોગ કાયદેસર ઉત્પાદનોને બદલે નાર્કોટિક દવાઓ બનાવવા માટે થઈ રહ્યો હતો. આ ગેરકાયદેસર વ્યવહારમાં અનેક વ્યક્તિઓ અને નાના રાસાયણિક એકમો સંડોવાયેલા હોવાની શંકા છે અને હાલમાં કેટલાક શંકાસ્પદોની અટકાયત કરવામાં આવી છે. નાર્કોટિક્સ કંટ્રોલ એક્ટ ઓગણીસો પંચ્યાસી હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે, ત્યારે તપાસ ચાલુ છે અને ટીમ સમગ્ર નેટવર્કનો પર્દાફાશ કરવા માટે વધુ માહિતી એકઠી કરી રહી છે. પોલીસ વિભાગે કહ્યું કે આ કાર્યવાહી ગેરકાયદેસર ડ્રગ્સના વેપાર માટે મોટો ફટકો છે અને આવા ગુનાઓ માટે કડક કાર્યવાહી કરવામાં આવશે. સતીશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, મહારાષ્ટ્ર. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો ચક્રવાત ન્યૂઝ.